ખેરાલુના મછાવા ગામે ખેડૂતનો અનોખો પ્રયાસ, વીજળી કે ડીઝલ વગર પાણીના પ્રવાહથી ચાલતો પંપ બનાવ્યો. વધતા જતા ડીઝલના ભાવ અને વીજળીના પ્રશ્નો વચ્ચે મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના મછાવા ગામના ખેડૂત રમેશભાઈ પંચાલે ખેતી ક્ષેત્રે ક્રાંતિકારી પ્રયોગ કર્યો છે. તેમણે પોતાની દસ વર્ષની સખત મહેનત બાદ કેનાલમાં વહેતા પાણીના ફ્લોથી ચાલતો એક વિશેષ પંપ તૈયાર કર્યો છે. સામાન્ય રીતે કેનાલમાંથી પાણી ખેંચવા માટે મોંઘા ડીઝલ પંપ કે સોલાર પેનલની જરૂર પડે છે, પરંતુ રમેશભાઈએ આશરે ત્રણ લાખના ખર્ચે એક એવી જળચક્કી બનાવી છે જે કોઈ પણ ઈંધણ વગર માત્ર પાણીની ગતિથી ચાલે છે. આ પંપના કારણે મેન્ટેનન્સ ખર્ચ નહિવત થઈ જાય છે. ત્યારે ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ રૂબરૂ મુલાકાત લઈ આ દેશી જુગાડ અને ટેકનોલોજીના સમન્વયને બિરદાવ્યો હતો. ખેડૂતોની આ પદ્ધતિ જોઈ તેઓ મંત્રમુગ્ધ થયા હતા અને સિંચાઈ વિભાગમાંથી જરૂરી મંજૂરી મેળવવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. તેમની સાથે સ્થાનિક સરપંચ સહિત સ્થાનિક આગેવાનો અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હાલ આ ફ્રી એનર્જી પંપ જોવા માટે આસપાસ ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી રહ્યા છે. ત્યારે વધુમાં આ અંગે ખેડૂત રમેશભાઈ પંચાલે નિવેદન આપ્યું હતું કે
હું પંચાલ રમેશભાઈ રઘુદાસ, હું મછાવન ગામનો રહીશ છું. મેં આ ખેતીવાડીનું એક સાધન બનાવ્યું છે જે ખેતી ઉપયોગી છે. એ બનાવવા મને લગભગ ઓગણીસો સોળથી બનાવતો હતો અને આજે આ વર્ષે સફળતા મળી છે. આમાં રૂકાવટમાં નહેરની પરમિશન નહીં હતી. મેં લખ લખ કર્યું પણ હજી સુધી પરમિશન મળી નથી. પણ ધારાસભ્ય શ્રી સરદારભાઈના સહકારથી અને ચૌધરી સાહેબના વિનયભાઈ ચૌધરી હતા, એમના સહકારથી આ સાલ ગોઠવવા મળ્યું અને એને હું સફળતાને સફળતા મળી. આ સાલ સફળતા સારી મળી.
અ, આ
હમ. આનો ખર્ચો મને લગભગ આ બધા પ્રયોગોમાં લગભગ દસ લાખ ઉપર થયો છે. હવે બનાવવું હોય તો ત્રણ લાખમાં બની જાય. હમ.
આમાં ડીઝલ કે અ,
ડીઝલ, પાણી, કોઈ ઉર્જાનો કોઈ ઉપયોગ નથી. ખાલી પાણીના ફ્લોથી આનો ચાલે છે. પાણીના ફ્લોથી જ ચાલે, બીજો કોઈ ખર્ચો નહીં અને ઈંધણનો કોઈ ખર્ચો નથી.
આ બનાવવા માટેની પ્રેરણા ક્યાંથી મળી હતી?
પ્રેરણાને એક આપણે મેં પહેલાં આના એક રેડ પદ્ધતિ કરી, રેડ પદ્ધતિ એક બીજું મશીન બનાવ્યું હતું. એને મેં પેલું એ પણ પેટર્ન પણ લીધેલી છે. પણ મને એ લાગે કોટ ચક્કર ફરતું હતું, પાણી ખાલી ખેતરમાં પકડે. પછી મેં નક્કી કર્યું, પાણી છે ને એ કોઈ પણ રીતે લોબા સુધી પકડવું, એ પંપ ચાલે તો એના માટે પકડ. એના માટે પહેલાં મશીન તે પેલું બનાવ્યું, એટલે ત્રણ લાખનું એ બન્યું હતું. એ ફેલ ગયું. ફેલ એટલા માટે ગયું કે એનું ચક્કર બનાવવું એ તૂટી જાય, પંદર હજાર ખર્ચો થાય. એ હું પંદર હજાર ખર્ચો ત્યાં કંપનીવાળા લે, પણ ખોળ ફીટ બધું કરું બે ત્રણ વીસ હજાર પડે. બે જ બનાવી મને મૂકવું પડ્યું. મેં ખેડૂતો બનાવી નહીં શકે, ખેડૂત થાકી જાય. પછી મેં આનો ઉપયોગ કર્યો, પંપનો ઉપયોગ કર્યો અને પંપમાં મને સફળતા મળી. મેં પછી કીધું આના સારું છે, આ ખેડૂતો સરળ છે, આમાં મેન્ટેન ખર્ચો નહીં આવે એવું છે.
બીજી બાજુ ગણેશભાઈ ચૌધરી, મછાવા ગામના સરપંચે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે
ચૌધરી ગણેશભાઈ મોતીભાઈ મારું નામ છે. હું મછાવા ગામનો વતની છું અને સરપંચ છું હાલની તારીખમાં ચાલુમાં. આ ભાઈ રમેશભાઈને લગભગ દસ વર્ષથી આની મહેનત પ્રયત્નો કરે જતા હતા અને ખૂબ પ્રયત્નો કર્યા. અંતે એમનું સક્સેસ બે હજાર છવ્વીસની એ પહેલે એ સાલમાં મળ્યું અને બહુ સારું એવું પાણીના ફ્લોથી ચાલે છે. ડીઝલ કે કોઈ લાઇટ વગર બે કિલોમીટર સુધી દૂર પાણી ફેંકી શકે પાણી. એટલે એમને પ્રયત્ન ગજબ કર્યો, પણ હું ખેડૂતોનો ફાયદો થાય એમ આનો ઉપયોગ કર્યો તો.
Bureau report, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.